કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મિત્રો શુક્રવાર, તારીખ છે સાત અગિયાર બે હજાર ને પચીસ. મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો છ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો બારસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ જોવા લાઈવ જવાના છીએ હરાજીમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો ખાસ કરીને આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ પેજમાં અને આ ચેનલમાં તમને ડેઈલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયો, અઢાર અપડેટ બધું મળે છે. તો કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈએ છીએ અને જોઈએ છીએ. પ્લસ આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ડુંગળીનો ભાવ રહ્યો છે. બરોબર, ઘણા લોકો એવા છે જે ખાલી મેન મેન પોઈન્ટ જોવે છે, પછી વિડીયોને સ્કીપ કરી નાખે છે. તો ભાઈ, ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી જોવો, જેથી કરીને યુટ્યુબ બીજા ખેડૂત સુધી પણ મોકલે. વિડીયોને એન્ડ સુધી વોચ કરજો. કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ હરાજીમાં જઈએ છીએ અને જોઈએ છીએ એકડે એકથી બધા.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ?
મલ્લા.
અઠ્યાવીસ થેલીના નબ્બે એકસો ને નેવું રૂપિયા મૂકો. બસો ને અગિયાર, બસો ને અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, બસો ને અગિયાર રૂપિયા, બસો ને અગિયાર અગિયાર રૂપિયા સબાઈ કો બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો અગિયાર અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર.
આમાં ઊંધી કરી નાખો એને.
છે ભાઈ કોઈ બસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને ત્રણ વાર એમ બસો ને અગિયાર રૂપિયા. ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. એકસો ને ચાલીસ રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, એકસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ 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 રૂપિયા, એકસો બાસઠ ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા, એકસો અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, એકસો અડસઠ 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 ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર અઠ્યોતેર એમ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી ઓગણએંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી એકાસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સાતસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું રૂપિયા પંચાણું એકસો ને પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું.
પંચાણું રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાણું.
હલો ભાઈ, ઉડતાલીસ થેલી.
આમાં
સબ જોજો.
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલતા કે બસો બસો રૂપિયા, બસો બસો ને એક એક રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા, બસો છ છ રૂપિયા સબાઈ તો બસો છ છ રૂપિયા છ છ ને બસો છ છ રૂપિયા સબાઈ તો બસો છ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર અઢાર બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ
આપો ભાઈ.
પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ અડતાલીસ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સવા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ હેતા ઓગણચાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાવીસ દસ પાંચ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા બસો અડસઠ ત્રણ વાર.
છવ્વીસ છવ્વીસ.
મિત્રો, બસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી વીસ કિલોનો.
ભાઈ આની ભેગે તમે બોલો ને એ ગણીને બોલો ને પણ. હા બસ વાત પૂરી. એસી રૂપિયા એસી રૂપિયા એસી એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું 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 સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા એકસો ચાર છ રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ બોલો હવે છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર ને ત્રણ વાર ફરાર એકસો ને પંદર રૂપિયા
એકસો પંદર રૂપિયા ભાવ આવ્યો વીસ કિલો.
પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન સાઠ સાઠ એકસો પાંચ ચાર છ પાંચ આઠ નવ દસ અગિયાર અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણ વાર
ખાલી છોતેર.
સો રૂપિયા રાજુભાઈ ના સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો રુદ્રા બાર પાંચ દસ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ એંસી રૂપિયા એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પાંચ દસ પંદર પંદર ત્રણ વાર બસો ને પંદર.
મિત્રો, ઉધડામાં બસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો એક થેલીનો.
બે રૂપિયા સાબા એકસો એક બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા દસ દસ ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ ત્રણ વાર એ બી એકસો ને છવ્વીસ રૂપિયા.
એકસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે વીસ કિલોનો.
બસો ને એકોતેર રૂપિયા મૂકો ભાઈ. બસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા બસો ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ. આમાં સીધી ડાયરેક્ટ ત્રણસો એક ની પૈસા.
બોલો કેટલી થેલી છે દાદા?
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન.
પચીસ પચીસ બાવીસ કરો હાલો. એકાવન કરો.
ઘડીક પોપટ પર ખમો કરી એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો ને છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છ બાય બસો છોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા બસો ને ત્ર્યાસી રૂપિયા છે ભાઈ.
મોટી લાઈન હાલી જવા દે.
હવે કોઈ બસો ત્ર્યાસી ચોર્યાસી ચોર્યાસી પંચ્યાસી ત્યાસી અઠ્યાસી
લબા હારું નીકળ્યું. હાલો
અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું બસો ચોરાણું તો કોની બસો ચોરાણું
મિત્રો બસો ચોરાણું રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો. ક્વોલિટી સારી છે સફેદ ડુંગળીમાં. વીસ કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ
બત્રી કરી નાખો. હલો ને પોપટભાઈ,
બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ
કોરું બગડતું હોય બાપુ.
એ એકસઠ સિવાય નહીં આવે ભાઈ. તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા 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 ચોપન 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 રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન ને
રાખવા જે આગું છે હલો દાદા, સારું હે સમજો જાય. હાવ કોરું છે પોપટ દાદા.
ચોપન દાદા ચોપન ત્રણ વાર અપાય.
એકસો ચોપન રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે.
ત્રણસો ને એકાવન રૂપિયા ડાયરેક્ટ આલી જાય. ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બોલ બાકી ત્રણસો એકાવન એકાવન રૂપિયા સબાઈ ત્રણસો ને એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા સબાઈ ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલ બાકી ત્રણસો ને એકાવન બોલો ભાઈ કોઈને એકાવન હે બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા બાવન સાઠ રૂપિયા સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ
હલો લાવો.
ત્રણસો સાઠ ને એકસઠ એકસઠ બાર આઠ આઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્ર્યાસી
હાલો ભાઈ સુપર
પટેલ ને પૂછજો પાછા.
ત્ર્યાસી રૂપિયા ત્યાસી ત્ર્યાસી રૂપિયા ત્રણસો ને ત્ર્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી ત્રણસો ને ચોર્યાસી ચોર્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
માલ છે ભાઈ. ભાઈ, માલમાં કઈ ન ઘટે.
પંચ્યાસી ત્રણ વાર ચાર ત્રણસો ને છ્યાસી
નાખો નાખો, નાખે નાખે નાખે. ભીખુભાઈ નાખે. લાવો એક થેલી લાવો.
ત્રણસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલભાઈ તો ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા સબાઈ તો ત્રણસો પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર સો છસો રૂપિયા ચોસઠ ત્રણસો ને ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી એંશી રૂપિયા ત્રણસો ને એંશી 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 રૂપિયા એંશી એંશી રૂપિયા ત્રણસો ને એંશી એંશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા
લાવો લાવો લે.
જોજો હાથમાં નહીં મારી દેતા.
એકાશી એકાશી રૂપિયા ત્રણસો ને એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રણસો ને બાસી બાસી રૂપિયા સબાઈસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી ત્રણસો ને બાસી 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 રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રણસો ને બાસી ત્રણસો ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી સત્યાસી રૂપિયા ત્રણસો સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી બોલો દાદા ત્રણસો ને સત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો ને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો એક એક રૂપિયા બે બે રૂપિયા ચારસો ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ત્રણ ને ચારસો ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર.
અરે સારું છે.
હવે બીજાને કેટલા કરવા તો એ પ્રમાણે કહેજે.
હા કે રાખો ને સાહેબ, જેટલું હાલે એટલું આપણે તો.
તો આગળ કોઈ છે નહીં એટલે તેવી કરવા છે તો તેવી પૂછી લો.
ના તો કેવી
તેવી હાલી રહે ત્રેવીસ રૂપિયા કે છે ત્રણ ચાર છે તો એના ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચારસો ચાર ચાર ને પાંચ છ છ રૂપિયા ચારસો છ ત્રણ વાર ચારસો ને છ રૂપિયા.
ચાર.
વાહ દાદા વાહ. મિત્રો, સફેદ ડુંગળીમાં સારો ભાવ ગયો છે આજનો, ચારસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. ગાંઠિયો વીસ કિલોનો ભાવ ગયો છે.
એક હે એકાવન રૂપિયા એકસો ને એકાવન એકાવન રૂપિયા બોલબાઈ કે એકસો એકાવન એકાવન રૂપિયા બોલબાઈ કે એકસો એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલબાઈ કે એકસો એકાવન એકાવન રૂપિયા બોલબાઈ કે એકસો એકાવન એક બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન
હાલો અપ્સરા ઉભા રહેજો ભલ્યા ભાઈ. હાલો ટોપ છે,
બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલબાઈ કે એકસો બાવન બાવન રૂપિયા બોલબાઈ કે એકસો બાવન
તેજી છે હો. હાલો ને ભાઈ,
બાવન એકસો બાવન ને ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન રૂપિયા
ઉભા રહેજો ભાઈ, તેજી છે.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન ત્રણ વાર એકસો સત્તાવન રૂપિયા.
એકસો ને સત્તાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વીસ કિલોનો જોઈ શકો છો.
એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ છ ને ત્રણ વાર પહોંચાડી એકસો ને છ રૂપિયા.
મિત્રો, ઉગી ગયેલો માલ છે, એકસો ને છ રૂપિયા આવ્યા છે, જોઈ શકો છો, વીસ કિલો એકસો છ.
એકસઠ રૂપિયા લેવા ભાઈ કોઈને? લાલે બસો એકસો ને એસી રૂપિયા એસી એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસો એકસઠ એકસો રૂપિયા બોલ બાકી એકસઠ એકસઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા એકસો એકસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા સબાઈ એકસો બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર
હાલો ભાઈ, સારું ચાલો. હાલો ભાઈ, સારું ચાલો. હાલો ભાઈ, સારું ચાલો.
બાર છે.
એકસો ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા સત્તા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર સાઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલું કરું ભાઈ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ ત્રણ વાર વિશ્વાસ એકરે
મિત્રો, એકસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલોનો.
ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ એકસો પાંસઠ
હાલો
પાંસઠ
એક થેલી, એક થેલી.
પાંસઠ ત્રણ વાર વિશ્વાસ એકસો પાંસઠ.
એકસો ને પાસઠ રૂપિયા મિત્રો ભાવ.
એકસો પાસઠ રૂપિયા ભાવ વીસ કિલોનો.
આ થેલીના ભાઈ કેટલા હતા?
ઉપર જાઓ ભાઈ.
બસો ને એકત્રીસ રૂપિયા લેવા ભાઈ કોઈને? બસો એકત્રીસ લેવા? એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી રૂપિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એસી એસી રૂપિયા એકસો એસી રૂપિયા
હાલો ભાઈ, હાલો ની ભાઈ.
ભરિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ બાકી એકસો એસી એસી રૂપિયા ખબાઈ એકસો એસી એસી રૂપિયા એસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી એ જોઈ લો ભાઈ. એકાસી રૂપિયા એકસો એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી એકસો એકાસી રૂપિયા એકાસી એકાસી
ઉપર ચાલો ભાઈ.
એકાસી. આ સારું આ પાછું અમારે છે ને જોઈ જોઈ લ્યો. આ માલ હતો એની કરતા સારો નહીં. લાવો.
એ સારું છે.
ત્રણ વાર વિશ્વાસ તેત્રીસ બસો ને એકાશી એકસો
એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વીસ કિલો.
એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને ત્રણ વાર વિશ્વાસ એકસો ને એકોતેર રૂપિયા.
સારું છે ભાઈ. હાલો ભાઈ,
ઓલું લખાઈ દેવું ભાઈ.
એકસો એકોતેર રૂપિયા ભાવ આવ્યો.
પાંચ સાઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી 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 રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી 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 રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા એકસો ને બાસી બાસી રૂપિયા દબાઈ કે બાસી બાસી ને ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા એકસો ચોરાસી ચોરાસી ત્રણ વાર વિશ્વાસ એકસો ને ચોર્યાસી રૂપિયા.
હાલો ભાઈ, સારું છે હો ભાઈ.
એકસો ને ચોર્યાસી.
રૂપિયા લેવા ભાઈ કોઈને બોલ બાકી બાસી બાસી રૂપિયા બાસી એક લાવો ભાઈ. બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બોલ ભાઈ એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી ને ત્રણ વાર ચાર એકસો ને બાસી રૂપિયા.
એકસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વીસ કિલોનો જોઈ.